તોરણિયાના આ ભજનના ધામમાં નવા વર્ષની બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ, ખૂબ ખૂબ જાજા કરી અને પરમાત્મા રામદેવ પીર મહારાજ, દ્વારકાનો નાથ, માં ગાત્રાળ, માં અંબા, જે જગદંબાને તમે માનતા હોય એ આપ સર્વનું બધાનું કલ્યાણ કરે એવી નવા વર્ષની પ્રાર્થના મારા બાપ. જન્મ જે સંતને આપે જનેતા એ જ કહેવાય, જન્મ જે સંતને આપે જનેતા એ જ કહેવાય, જનેતા એ જ કહેવાય. હા, ઓ અગર સૂરો અગર દાતા, અગર સૂરો અગર દાતા, ગુણો જે ના સકલ ગાય, જન્મ જે સંતને આપે જનેતા એ જ કહેવાય. ન જન્મે વીર કે સૂરા, ન જન્મે સંત ઉપકારી, એ ન જન્મે સંત કે સૂરા, ન જન્મે સંત ઉપકારી, એ નકામા ના ભલે જણજે, ઓ નકામા ના ભલે જણજે ભલે પે તે પડે પાણા, નકામા ના ભલે જણજે ભલે પે તે પડે પાણા, અગર સૂરો અગર દાતા ગુણો જે ના સકલ ગાયે. કરણ કુંતા તણો જાયો, એ બન્યા ભગવાન ભિખારી. કરણ કુંતા તણો જાયો, બન્યા ભગવાન ભિખારી. કસોટી કર્ણની કીધી, કસોટી કસોટી કર્ણની કીધી કીધી, એ કસોટી કર્ણની કીધી. અરે ધન્ય છે માત જણનારી, કસોટી કર્ણની કીધી, ધન્ય છે માત જણનારી. એ અગર સૂરો અગર દાતા ગુણો જે ના સકલ ગાય.
પિતાની ટેકને ખાતિર કરી નહીં દેહ પણ પ્યારી. પિતાની ટેકને ખાતિર એ ન લાગી દેહ પણ પ્યારી. આજકાલના પ્રજા, સાદા શબ્દોમાં કહું તો આજકાલની પ્રજા એટલી ટેકનોલોજીમાં આગળ વધી ગઈ છે, અને ગૂગલનું સાચું લાગે, માવતરનું સાચું નથી લાગતું. બોલો, હા, મા બાપ કહે કે આનું આમ થાય, આનું, અરે ઉભા રહો કે જોઈ જો ગૂગલ. હવે ગૂગલ એ તો જણ્યો નથી તને. જે જણનાર છે મા બાપ, એની વાત એને સાચી નથી લાગતી. એવા સંતાનોને મારી વિનંતી છે કે આપણા ઇતિહાસો એકવાર વાંચી લે, ખાલી કાંઈ નહીં તો આ ભજન સમજી લે. આ એકલું મા બાપ માટે શું કરી શકાય? પિતાની ટેકને ખાતિર ન લાગી દેહ પણ પ્યારી. પિતાની ટેકને ખાતિર કરી નહીં દેહ પણ પ્યારી. આપણે એવા કેટલા દીકરાને ઓળખી છે કે પોતાના માવતર સામે કોર્ટમાં ઊભો હોય, પ્રાણ દેવાની વાત તો દૂર, પોતાની કમાણી દેવાની વાત તો દૂર યાર, પણ મિલકત હાટું બાપ સામે કોર્ટમાં ઊભા રહે, એ સંસ્કાર નથી મારા બાપ. આ એક જ ભજન સમજવાની જરૂર છે. પિતાની ટેકને ખાતિર ન લાગી દેહ પણ પ્યારી. ઓ ધન્ય એ બાળ ચેલૈયો, ધન્ય એ બાળ કે લઈયો, અને ધન્ય ચંગાવતી માઈ. અરે ધન્ય એ બાળ ચેલૈયો, ધન્ય ચંગાવતી માઈ. એ અગર શૂરો અગર દાતા, ગુણો જે ના સકલ ગાય.
તેરે વાસ્તે રે ડોલા, હા, નૈન મેરે લાગે રે લાગે. નયનથી નીર ટપકે છે, નયનથી નીર ટપકે છે, નયનથી નીર ટપકે છે, પુત્રનો પ્રેમ નિહાળી. માવતરની આંખમાં બે વાર આંસુ આવે છે જીવનમાં. એકવાર પુત્રી ઘર છોડે ત્યારે પોતાની દીકરી, અને એક બીજો પુત્ર તર છોડે ત્યારે સાહેબ. બાકી જે આંસુ આવે એ હરખ ના આવે, દુઃખના બે જ વાર આંસુ આવે. નયનથી નીર ટપકે છે, પુત્રનો પ્રેમ નિહાળી, એ છતાવે રાગ પણ દીધો, છતાવે રાગ પણ દીધો, માત મેં નાવતી માઈ, એ છતાવે રાગ પણ દીધો, માત મેં નાવતી માઈ. જન્મ જે સંતને આપે જનેતા એ જ કહેવાય.
લાખ સાગર હો ગહેરા તો ક્યા, પ્યાર સે. નકરા પ્રેમના ગીતો સાંભળતા નહીં, પ્રેમ જીવજો, બહુ મજા આવશે. હા, વિશ્વવંદની સંત પૂજ્ય મોરારી બાપુનું સ્લોગન છે સત્ય, પ્રેમ ને કરુણા. આ ત્રણમાંથી એકાદું જો જીવાઈ જાય ને ભાઈ તો ફેરો સફળ. બાકી તો મારા આપણામાં જનાવરમાં કાંઈ ફેર નથી મારા બાપ. ખાલી પ્રેમના ગીત સાંભળતા નહીં, જીવજો. કારણ લાખ સાગર હો ગહેરા તો ક્યા, પ્યાર સે કુછ ભી ગહેરા નહીં, વો જવાની જવાની નહીં જિસકી કોઈ. ટપાલીને તમારી શેરીમાં 15-15 આટા મારવા પડે ને ઘર જડે નહીં કે આ પાંચો ક્યાં રહેશે. મારું પ્રિય પાત્ર છે આ પાંચો, એનું પ્રતીક લઉં છું. પણ તમને ગોતતા કુરિયરવાળા થાકી જાય, ટપાલી થાકી જાય, એ જીવનનો કહેવાય સર ભલા માણસ. તમે નીકળો આમ અને ગામ જોતું રહેવું જોઈએ કે આ જુવાન નીકળ્યો એને. વો જવાની જવાની નહીં જિસકી કોઈ. બાપુની સાધુતા છે, સંન્યાસી છે બરોબર, પણ સાધુતાને જોવી પડે ને સાહેબ. હા, કરવું તો પૂરું કરવું, નકર કાંઈ કરવું જ નહીં ભાઈ. નકર ઘરે બેસીને રામ નામ લ્યો. ઓ જવાની જવાની નહીં જિસકી કોઈ. આયા નહીં હરિદ્વારમાં આવજો બાપુ ભેગા, ખબર પડશે તમને. અને હવે તો નકલંક ઘાટ બને છે પાછો ભાઈ. એ ને બારોટજી મારો ધુબકા. વો જવાની જવાની નહીં જિસકી કોઈ કહાની ન હો, ઓ કહાની ન હો, જીને મરને કી કિસકો પડી, પ્યાર કર લે ઘડી દો ઘડી, ઓ જિંદગી કી ના તું લડી, પ્યાર કર લે વો પ્યાર કર લે ઘડી દો ઘડી, લાગે ના રે જીરા, ઓ મિતવા ઓ તેરે બિના લાગે ના રે જીરા. વાહ.
સનારી હોય સમજે આ હૃદયની વાતને મારી, સતી નારી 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 નારી, સનારી હોય સમજે હૃદયની વાતને મારી, એ જનેતા ને ઉદર જન્મ્યા, જનેતા ને ઉદર જન્મ્યા શ્રી કૃષ્ણને રામ અવતારી, જનેતા ને ઉદર જન્મ્યા શ્રી કૃષ્ણને રામ અવતારી. અગર સુરો અગર દાતા ગુણો જે ના સકલ ગાય. જનેતા તો જ તું જણજે, જનેતા તો જ તું જણજે, સપુત નર સંત કે શાળા. અને કવિએ ઠપકા માને દીધા, બાપુજીને કાંઈ કીધું નહીં. બાપુજીને કે તમે ભલે આંટા મારો, જનની જણ તો ભગત જણ કા દાતા કા સૂર. એમ નથી કીધું કે બાપુજી તમે આવો જણજો. જનેતા તો જ તું જણજે જણજે જણજે, સપુત નર સંત કે શાણા, ઓ ન જન્મે ચતુર ચંદુ દો. કચ્છના ભગત ચંદુ ભગતનું આ ભજન છે. ન જન્મે ચતુર ચંદુ તો ભલે પે તે પડે પાણા, જન્મ જે સંતને આપે જનેતા એ જ કહેવાય, જનેતા એ જ કહેવાય, એ જનેતા એ જ કહે. રામા કહું કે રામ દે, હીરા કહું કે લાલ, અરે રામ, અરે રામ, રામા કહું કે રામ દે, હીરા કહું કે લાલ, લાલ લાલ, જેને જેને રામો પીર ભેટિયા, જેને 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 ઓ જેને રામો પીર ભેટિયા, એનો મનખો થઈ ગયો ન્યાલ, થઈ ગયો ન્યાલ. હરજાક ફેર ન લાગી ફૂંક.